બોલ બોલ બોલ.
She's controversy correct મેલુંગી તર દેના મેલુંગી.
<laughs> સીધું ઊંચી વાળા ગીત ગાય. તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ નહીં, જય જવાહર, જય આદિવાસી. દોસ્તો, ફાઇનલી આપણા યુટ્યુબ ફેમિલી, તમે કેમ છો? મજામાં ને મજામાં તો નહીં? કેમ કે આજના બ્લોગમાં તમને એવી મજા આવશે, એવી મજા આવશે, મને બીજા બ્લોગમાં નહીં મજા આવે. એટલે અમે બે ભાઈ છીએ અને અમે એક ગેમ રમવાના છે, ગેમ. અને ગેમમાં કેવું છે કે ગેમમાં હું બહુ સારા સારા મસ્ત મસ્ત ગીત ગાશું અને મારો અવાજ તો એટલો ખાવ બેકાર એમ.
नहीं, मैं नहीं मानता।
હવે ગોવિંદનો અવાજ કેવો આવે અને ગોવિંદ કેવું ગીત ગાશે અને હું પણ ગીત એકદમ મતલબ લવ સ્ટોરી વાળા એકદમ
कोई बात नहीं।
મસ્ત મસ્ત ગીતો એકદમ કહેવાય એકદમ યાર મસ્ત, તમને મજા આવશે અને વિડીયોમાં તમે જાતા નહીં બ્લોગમાંથી. અને મતલબ જોરદાર એકદમ ગીત ગાશે. મતલબ હવે પહેલાં તો ગોવિંદને ગોવિંદ ગાશે, પછી હું ગાઈશ. તો ચાલ ગોવિંદ પહેલે ગાય.
કેમ કરે છે આવું વાલમ મળવા આવને. ચાલ હવે સમીરની વારી.
ચલો હવે મારી વારી. તો ગોવિંદે ગાધું, કેવું ગાધું? હે હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોઈ ગયું.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો ગાઈસ, ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ગોવિંદ, પાસે તારી વાર, ચાલ.
હવે મારી વારી, મારે જઈ સોચવું પડશે.
मैं नहीं बताऊंगा।
ગાય, લોકો પબ્લિક વરાજો તારા ગીતની.
તો આપણું ગીત છે,
બોલ બોલ બોલ.
તો આપણું ગીત છે કયું મને યાદ નહીં આવતું ગાઈસ.
બોલ ભાઈ, લોકો ઇંતજાર કરે છે યાર.
કેમ કરી ભૂલાય રાધા તને, કેમ કરી ભૂલાય ઓય લો આવું. તો આપણું ગીત અહીંથી ખતમ થાય છે અને સમીર ગાય છે હવે.
હા, જોઈ આવ્યું ગોવિંદ લગભગ વિક્રમ ઠાકોરનું ગીત છે આ. હા, એ તો મને બહુ સારું ગમ્યું. હા, મારી વારી.
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का।
હા, હો રાધા તારા વિના મને ગમતું નથી, હો રાધા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
તો કઈ આ છે વિક્રમ ઠાકોરનું ગીત આપણ છે. હવે ગોઈ વારી.
સાથી રે ઓ
चला जा भोसड़ी के।
સાથી રે,
આ કઈ યાર હિન્દીથી ગાવાનું કઈ.
સાથી સાથી રે ઓ સાથી રે, મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને હો.
ચાલ કોઈ ઝુલાવું તને. હું પણ હું પણ મદદ કરું, તારે મદદ કરવું પડે. હા હા
ના, એવું નહીં ચાલે. હવે તારી વારી.
હમ હિન્દીમાં ગમશે, હિન્દીમાં હિન્દીમાં वो सब कुछ ही मिटा देंगे, अगर तुझे हो गया कुछ सारी दुनिया जला देंगे। તો આ ગીત છે. હવે ગોવિંદ
આઈસિયા એજન્સી એન મજન
આવું ન ગવાય.
જબર ગબર ગા ગબરી ગારે ગરુ.
चला जा भोसड़ी के।
આ કે
તો હવે સમીરની વારી.
તો કોઈ પણ ગીત ગાઈને વાંચો કરે. હાલો મારી વારી હવે.
તો આ ગીત હતું આપણે ઓલા સુપરસ્ટાર બોબી દેવલનું.
એ માથે આંબરે તૂટ્યું ને,
कौन है ये लोग, कहां से आते हैं ये?
માથે આંબરે તૂટ્યું ને મારી આંખ રે રડી. બોલ બોલ બોલ.
સિસ કંટ્રોવર્સી ક્રેક મેલુંગી સ્ટરમાં દેના મેલુંગી.
સીધું શિયાળા ગીત.
તો આપણે સમીરનું હવે ગીત આવે છે. ચલો હવે સમીર ગાશે.
તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો
તમને કયું ગીત પસંદ છે એ કમેન્ટમાં જરૂર લખજો.
કે કહેજો. અને આ ફરીથી વિડીયો બનાવશું અને તમે કમેન્ટ કરજો, એક એક ગીત ઉપર બનાવશું અમે. તો મળશું નવા બ્લોગમાં. Bye bye, tata.